નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના પાટણવાવ ગામમાં સરકારી જમીન પર થયેલ ગેરકાયદેસર દબાણ દૂર કરાયું. ગેરકાયદેસર દબાણ પર ફરી વળ્યું બુલડોઝર. ધોરાજી મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર અને ડીવાયએસપી સહિતના પોલીસ અધિકારીઓની હાજરીમાં ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવ્યું હતું. સરકારી સર્વે નંબર 23/1માં 3000 ચોરસ મીટર જમીન પર ધાર્મિક સ્થળ બનાવી અને કરેલ હતું દબાણ. પાટણ વાવથી માણાવદર જવાના રસ્તે અને 66 કેવીની સામે આ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવેલ, તેને આજરોજ તોડી પાડવામાં આવ્યું હતું. બ્યુરો ચીફ અલ્પેશ ત્રિવેદી. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.